નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રશ્ન નંબર પાંચનો એ જોઈશું કે માંગ્યા મુજબ ગણો અને પાંચમાંથી ગમે તે ચાર. એમાં પ્રકરણ બાર આપ્યું છે કે નીચેના ચિત્રોમાં સમિતિની રેખાઓ દર્શાવી કેટલીક સમિતિની રેખાઓ છે તે લખો. એમાં પહેલો પ્રશ્ન છે, તો આપણે સૌપ્રથમ સમિતિની રેખા દર્શાવવાની છે, તો કેટલી દર્શાવી શકાય? તો સૌપ્રથમ અહીંયાથી શરૂઆત કરીએ, તો અહીંયા એક આ, પછી એ જ રીતના અહીંયા બે, પછી અહીંયા આડી એટલે ત્રણ, પછી આ રીતના ચાર. તો આ આકૃતિમાં આપણે ચાર સમિતિની રેખા દર્શાવી શકીએ. ચાલો, એ જ રીતના પ્રશ્ન નંબર બે. ચાલો, જો અહીંયા તો માત્ર એક જ રેખા દર્શાવી શકીશું, આમ આડી સમિતિની રેખા દર્શાવી શકશું નહીં. ચાલો, પ્રશ્ન નંબર ત્રણ. એમાં સૌપ્રથમ જોઈએ તો અહીંયા સમિતિની રેખા એક, એટલે અહીંયા ઊભી એક દોરી શકશું, એ જ રીતના આમ આડી દોરી શકશું એટલે બે, પછી એ જ રીતના અહીંયા આડી એટલે ત્રણ, પછી એ જ રીતના અહીંયા એટલે અહીંયા ચાર સમિતિની રેખા દર્શાવી શકશું. પછી પ્રશ્ન નંબર ચારમાં જોઈએ તો સૌપ્રથમ અહીંયા એક સમિતિની રેખા એટલે અહીંયા એક, પછી એ જ રીતના અહીંયા બીજી, અહીંયાથી આ રીતના બીજી દોરી શકશું. ચાલો, એ જ રીતના અહીંયા ત્રીજી, ચાલો એ જ રીતના અહીંયા ચોથી, એ જ રીતના અહીંયાથી આમ એટલે કે પાંચમી, અને એ જ રીતના અહીંયાથી અહીંયાથી એટલે આ રીતના આ રીતના છ સમિતિની રેખા દર્શાવી શકશું. ચાલો, પ્રશ્ન નંબર બે કે નીચેની આકૃતિ માટે સમિતિની રેખાઓની સંખ્યા દર્શાવવાની છે. તો પેલા સમાંતર બાજુ ચતુષ્કોણ છે, તો સમાંતર બાજુ ચતુષ્કોણ હોય તો એમાં સમિતિની રેખા મળે નહીં, એટલે આમાં ઝીરો મળે. આમાં કેટલી મળશે? ઝીરો. એ જ રીતના ચતુષ્કોણ આપેલો હોય એમાં પણ સમિતિની રેખા કેટલી મળશે? ઝીરો. ચાલો, હવે નિયમિત ષટકોણ હોય, નિયમિત ષટકોણ હોય એટલે એની કેટલી બાજુ હોય? છ. છ બાજુ હોય એટલે એમાં છ સમિતિની રેખા મળશે, એટલે આમાં છ સમિતિની રેખા મળશે. ચાલો, વર્તુળ હોય તો વર્તુળ હોય તો આપણને ખબર છે કે વર્તુળમાં તો અસંખ્ય સમિતિની રેખા મળશે, તો આમાં કેટલી મળશે? અસંખ્ય. ચાલો, પ્રશ્ન નંબર પાંચ કે સમબાજુ ત્રિકોણ આપ્યો હોય, સમબાજુ ત્રિકોણ એટલે એની બધી બાજુઓ કેવી હોય? સમાન હોય. તો એમાં બધી બાજુ સમાન એટલે કેટલી હોય? ત્રણ બાજુ. તો ત્રણ બાજુ હોય અને બધી સમાન હોય એટલે સમિતિની રેખા કેટલી મળશે? ત્રણ. ચાલો, એ જ રીતના સમબાજુ સમદ્વિબાજુ ત્રિકોણ આપેલું હોય, સમદ્વિબાજુ ત્રિકોણ આપેલો હોય એટલે એની બે જ બાજુઓ સમાન હોય, બે બાજુઓ સમાન હોય એટલે એમાં સમિતિની રેખા કેટલી મળે? એક, અહીંયા ત્રણ. ચાલો, વિષમ બાજુ ત્રિકોણ હોય એટલે એની એકેય બાજુઓ સમાન હોય નહીં, એટલે એમાં સમિતિની રેખા કેટલી મળશે? શૂન્ય. ચાલો, ચોરસ. ચોરસમાં બધી બાજુઓના માપ સમાન હોય એટલે આમાં કેટલી સમિતિની રેખા મળશે? ચાર.
ચાલો, પ્રશ્ન નંબર ત્રણ કે દરેક આકૃતિ માટે પરિભ્રમણીય સમિતિનો ક્રમ જણાવો એવું કીધું છે. તો પરિભ્રમણીય સમિતિનો ક્રમ હોય તો સૌપ્રથમ અહીંયા નેવનો ખૂણો બનશે, એટલે આ રીતના આપણે આને ચાર વાર આ રીતના ફેરવી શકશું. ચલો, આ રીતના હોય એટલે અહીંયા નેવનો ખૂણો બનાવે એટલે એક, એ જ રીતના બે, અહીંયા ત્રણ અને અહીંયા ચાર, એટલે ચારે વાર ફેરવશું તો અહીંયા નેવ નેવનો ખૂણો અને બધે સમિતિનો ક્રમ પણ એનો સરખો જ રહેશે, એટલે આકૃતિ પણ કેવી રહેશે? સમાન. એટલે આમાં પરિભ્રમણ સમિતિનો ક્રમ કેટલો થશે? ચાર. એ જ રીતના બે નંબરનું કે અહીંયા નિયમિત પંચકોણ આપેલો છે. નિયમિત પંચકોણ આપેલો હોય એટલે એમાં પાંચ બાજુઓ કેવી હોય? સમાન હોય, એટલે દરેકના માપ કેટલા મળશે? બોતેર બોતેર. એટલે દરેક વખતે જ્યારે આપણે ફેરવશું ત્યારે આપણને બોતેર નો ખૂણો મળશે અને બધા સમાન મળશે, એટલે પરિભ્રમણ સમિતિનો ક્રમ કેટલો થશે? પાંચ. એટલે અહીંયા આપણે દોરવું હોય તો આ રીતના આપણે દોરી શકીએ કે એક, પછી એ જ રીતના અહીંયા બે, પછી એ જ રીતના, સોરી, એટલે અહીંયા આવશે આ રીતના આમ, પછી ત્રીજો અહીંયા આ રીતના, પછી અહીંયા ચોથો અને આ પાંચમો. એટલે આમાં કેટલા મળશે? પાંચ. એ જ રીતના અહીંયા નિયમિત ષટકોણ આપેલો છે, એટલે અહીંયા પણ કેટલી છ બાજુ હોય અને બધી બાજુઓ કેવી હોય? સમાન હોય, એટલે આમાં પરિભ્રમણ સમિતિનો ક્રમ કેટલો મળશે? છ. અને એનો પરિભ્રમણ કોણ કેટલો મળશે? સાહીઠ નો. ચાર નંબરનો પ્રશ્ન. ચાલો, અહીંયા ત્રણ પાંખિયા ઘોડો આપેલું છે, એટલે અહીંયા પરિભ્રમણ સમિતિનો ક્રમ કેટલો મળશે? એક, બે અને ત્રણ. એટલે ત્રણેય વાર તમે ફેરવશો તો દરેકનું માપ કેવું લાગશે અને આકાર કેવો લાગશે? સમાન. એટલે કેટલા આમાં પરિભ્રમણીય ક્રમ આવશે? ત્રણ. અહીંયા છ આવશે. ચાલો, પાંચ નંબરની આકૃતિ. આપણે આ આકૃતિ સ્વાધ્યાય સોલ્યુશન કર્યું ત્યારે જોઈ ગયા છીએ. તો અહીંયા આનો પરિભ્રમણીય સમિતિનો ક્રમ કેટલો આવશે? પાંચ નંબરની આકૃતિમાં બે. એ જ રીતના અહીંયા છ નંબરની આકૃતિ છે, એમાં પણ બે આવશે, કારણ કે રેખિક ખૂણો બનાવશે એટલે અહીંયા અહીંયા કેટલાનો હશે? સો. એટલે ટોટલ રેખિક જોડ બનાવશે એટલે એકસો એસી નો. આવો કેટલી વાર બનાવશે? બે વાર. ચાલો, એ જ રીતના સાત નંબરનો પ્રશ્ન. અહીંયા સમબાજુ ત્રિકોણ આપેલો છે, ત્રણેય બાજુ સમાન છે અને ત્રણેય બાજુ એક ખૂણાનો પરિભ્રમણ કોણ કેટલો છે? એકનો એકસો વીસ. એટલે ત્રણ વાર પણ આ રીતના આમ તમે દોરશો એટલે ત્રણેય વાર આકાર કેવો મળશે? સમાન. એટલે આમાં પરિભ્રમણીય સમિતિનો ક્રમ કેટલો આવશે? ત્રણ. ચાલો, એ જ રીતના આઠ નંબરમાં આઠ નંબરમાં જોઈએ તો અહીંયા જો આ નેવ નેવના ખૂણા બનાવે છે, ચોરસ ટાઈપનો લાગે છે, એટલે આમાં પરિભ્રમણીય ક્રમ પરિભ્રમણીય સમિતિનો ક્રમ કેટલો આવશે? ચાર.
ચાલો, પ્રશ્ન નંબર ચાર કે નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. એમાં ક્રમ આપ્યા છે એક થી ચાર. અહીંયા આકાર આપેલો છે અને પરિભ્રમણીય કોણ કેન્દ્ર કીધું છે અને એને પરિભ્રમણીય કોણ કીધો છે. તો ચોરસ હોય તો એનો પરિભ્રમણીય કોણ ક્યાં થાય? તો અહીંયા લખવાનું વિકર્ણનું છેદ બિંદુ. એનો પરિભ્રમણીય કોણ ક્યાંથી શરૂ થાય? વિકર્ણનું છેદ બિંદુ હોય ત્યાંથી. અને એનો પરિભ્રમણીય કોણ કેટલો થાય? નેવું, કારણ કે ત્રણસો સાઠ હોય એને આપણે નેવું વડે ચાર વડે ભાંગી નાખશું એટલે કેટલા આવશે? નેવું. કારણ કે ચોરસમાં ચોરસ હોય એટલે આપણે કેટલા વડે ભાંગવાનું? ચાર વડે. ચાલો, હવે લંબચોરસ હોય તો લંબચોરસનો પણ પરિભ્રમણીય કેન્દ્ર શું થશે? વિકર્ણનું છેદ બિંદુ જ થશે. પણ વિકર્ણનું છેદ બિંદુ એટલે લંબચોરસ હોય એટલે એને કેટલા વડે ભાંગશું? બે વડે. એટલે એનો પરિભ્રમણ કોણ કેટલો થશે? એકસો એંસી. હવે એ જ રીતના સમબાજુ ચતુષ્કોણ હોય તો એનો પરિભ્રમણ કેન્દ્ર શું થશે? અહીંયા એ પણ વિકર્ણનું છેદ બિંદુ જ થશે. એટલે વિકર્ણનું છેદ બિંદુ અને એનો પરિભ્રમણીય કોણ કેટલો થશે? એકસો એંસી. ચાલો, હવે સમબાજુ ત્રિકોણ આપ્યો છે તો ત્રિકોણ આપેલો હોય એટલે ત્રિકોણમાં તો શું ક્યાંથી એનું પરિભ્રમણ કેન્દ્ર હશે? તો મધ્યદાનું છેદ બિંદુ હોય ત્યાં એનું પરિભ્રમણીય કેન્દ્ર હોય અને પરિભ્રમણ કોણ કેટલો થશે? એકસો વીસ. તો અહીંયા એકસો વીસ લખવાના. હવે પ્રશ્ન નંબર પાંચ કે નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. અહીંયા મૂળાક્ષરો આપેલા છે થોડા ઝેડ, એસ, એચ અને ઓ, અને રેખિક સમિતિની સંખ્યા લખવાની છે અને પરિભ્રમણીય સમિતિની કક્ષા લખવાની છે. તો સૌપ્રથમ આપણે જોઈએ તો ઝેડ હોય તો ઝેડમાં તો રેખિક સમિતિની સંખ્યા કેટલી થાય? ઝીરો થશે, એટલે અહીંયા ઝીરો આવશે. પછી પરિભ્રમણીય સમિતિની કક્ષા કેટલી થશે? બે, કારણ કે મૂળ આકાર જેવો લાગવા માટે એને બે વાર પરિભ્રમણ સમિતિ કરાવવી પડશે એટલે બે આવશે અહીંયા. એ જ રીતના એસ આપેલો છે. એસ આપેલો હોય તો એની રેખિક સમિતિની સંખ્યા કેટલી થશે? ઝીરો જ થશે, પણ પરિભ્રમણીય સમિતિની કક્ષા કેટલી થશે? બે. ચાલો, એ જ રીતના એચ આપેલો છે તો એચ માં રેખિક સમિતિ કેટલી થશે? બે, કારણ કે અહીંયા આડું અને ઊભું તમે કાપશો તો અહીંયા આ કેટલી વાર સમિતિની રેખા થશે? બે વાર, અને આકાર બંને કેવા લાગશે? સમાન, એટલે આ રીતના આડું અને આમ આમ ઊભું અને આમ આડું, એટલે અહીંયા બે થશે. અને પરિ પરિભ્રમણીય સમિતિની કક્ષા કેટલી થશે? બે જ થશે એમાં. ચાલો, હવે ઓ આપેલો છે તો એટલે ઓ આપ્યો છે તો એની રેખિક સમિતિની સંખ્યા કેટલી થશે? અસંખ્ય થશે, કારણ કે એની રેખિક સમિતિ આપણે આમ પસાર કરશું તો આપણને અસંખ્ય મળશે. તો એ જ રીતના પરિભ્રમણીય સમિતિની કક્ષા પણ કેટલી મળશે? અસંખ્ય. જો આવા જ વીડિયો જોયો હોય તો વીડિયો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.